બોલો મારી આ દોતા વાળા પેલા ભોળાભાઈનો કેસ છે, એમાં જમાઈ છે પાલનપુર. મારી જે દાડા તકલીફ હતી તું બોલી હતી કે સારું તો કમ્પ્લીટ થઈ ગયું, શરીર બરીર બધું વળ્યું, ફરક પડ્યો તો પણ ઓય આયા પછી થોડી તકલીફ ચાલુ થઈ. ઓય આયા પછી તકલીફ ચાલુ
નકર જાતે હરી ફરી છે હવે તો
ફેર પડ્યો
ફેર પડ્યો માં. દવાઈ મજૂરે દેખાય.
નહીં દેખાય
પણ મારી ઓય આયા ને સારું હતું, પણ ઓય આયા પછી થોડી તકલીફ ચાલુ થઈ.
એ તો હોય બેઠા બેઠા મટાડી હું ગાડી જવું ધૂણું છું. દુઃખ મટાડી આલ્યો. શેલી ઘડીએ મોણા પણ દુઃખ મટાડી એટલું હું જવું વખત બોલું છું. રિઝલ્ટ લાઈન કરા બોલીશું. છેલ્લી કક્ષાએ કદાચ માણસ ઊભો કર્યો તો વેળા હું ગાડી જવું કહું દુઃખ મટાડે મેલ્યો નહીં. આ ગેરંટી મારી.
દેવી આવો મારી એ મારી કાળી રાતના દેહા દેરાય આવો લાલા ભાઈ જગત વેળા તન પાહુ મેલા મો ઘારની માતા કોઈ દાડો પાહુ નો મેલું. એ દુબળી પડી નહીં કોઈ દાડો દુબળી પડવાની નહીં.
તે આ દુઃખ છે તો માતા બંધેલી છું.
આમાં ખરું
આ વેળામાં બંધી તું ચિંતા ના કરતી, કદાચ હાદા કર્યા હાદા કર્યા પાછી નહીં વળે એટલી ગેરંટી મારી.
મારે
હું વેળા અખત જઉં છું. સમય લઈ બેઠા કરવાનો મૂળો પાડ દે બોલ કરી અને વસ્તુ કાઢી નાખ. હો ને
ઘેર ભોળાભાઈ સમય લઈને બુનના ઘેર બેઠક કરી દેવાની, એટલે આપણે છે ને એનો બોલ પાડી દઈએ, એટલે તકલીફ થાય ને.
ઓ હા હા ના હો ને પાણી આલી દે અત્યારે દોડો કરી દે દુઃખ મટી જાય.
કેટલી અગરબત્તી મારી?
છ
સો અગરબત્તીનું પાણી દોરડું આલી.
માં મારે ખેતર ખેતર એ દવા બદલે ખેતરનું ઠેકાણું પડતું નહીં, મારે રખડવાનું કોક ને કોક નડે મારે.
હોજો
ખેતર આપવાનું મારે.
ચડાવો
હા, મારે દવાખાનું બીજું ત્રીજું હાલ મારે કોઈ મજૂરી બજૂરી છે ના.
જેટલું ભાગનો એટલું વેચવું હું તો નહીં કહેતી, પણ જેટલું મજૂરી થોડી ઘણી કરતી હોય હાજા કરી દઉં પેલા.
પણ મારે કોઈ એને બદલે જોડે હું મજૂરી કરું છું તો ઘરનું પૂરું થાય પણ દવા બીજું આ.
હાજા કરવા બેઠી ગમે તે રસ્તા હાજા કરી દે બરાબર. ભલે હસો હું નહીં કહેતો સાહેબ તો કોઈ જે કરવું હોય ને બેઠા કોઈ ચિંતા છોડી દે પાણી દુઃખ મટાડી દે હો ને અમારી
આ સો અગરબત્તીનું પાણી આલસી લઈ જાઓ અને કાળો દોરો આલસી બોધી બરાબર. ઘેર આવતા પંદર દાડા સુધી થોડું થોડું પાવા.
એ રાખજે રાખજે માં સદાય. એ મારી પેઢીઓની ચડતી વેળા રાખજે, મારા પૂજાનું પ્રમાણે આવજે. એ તો કોઈ દાડો આસો આસો લાડ લડાયો માં જગતમાં જોજે જોજે ખાધે ખાધ નો આવ વાપરે ને ઠેની. એ રોજી રોટલા માઢોરે મનવ્યોની સંભાળ રાખજે. આઈ આઈ મારી વઘારના લેવડાની. એ મારી ભણતર ભણેલી અખત સિકોતર જાય. મારી કાળી રાતે ડોટ મેળનારી. એ વખાવો ભાગીદાર બનનારી. તારો અખતનો બનાયું આ બધું બન્યું છે માય મારું બને કોઈ બનશે નહીં. એ તારા મંડળની હોર રાખજે.
તે હું જઉં છું
મા મા
ટોપો કરીને ઓટો મારીને ઘેરોળ વાળી માતા છું.
હાચું માં.
તે કોઈ દાડો જથાભાઈ ગરીબના ઘેર ટોપો કરવા થઈ દાડા કોઈ આશા નથી,
હાચું માં.
અને આશા નથી દાડા હું માતા બોલી કોના આર્મીના શેક લઈ ગયો. આ ટકાવારી ઉડાતા કરાય કે પટ ઉડાતો તો ના ઉડવા તો જગતમાં મોજે હું વખત માતા બોલી હતી.
હાચું માં.
એટલે નોકરીના કદાચ પગાર ધણીઓના મારા નહીં, એ મોનેલા મેં નહીં કીધા પગાર મેલજો, તે જે ઉડાડ્યા મેલ્યા એ તમારા નોકરીના મારા નહીં. પણ ગરીબના ઘેર બી ટોપો કરી કદાચ નોકરી ચડી દીધું આર્મીમાં.
ખરું મળે. હાચું માં.
આ મારા વગાની જવું વખતનો પાવર. નકી વાળા કોઈ આશા નથી, કોઈ શ્રદ્ધા, કોઈ વિશ્વાસ નતો, ત્યાં નોકરી લગાવીને લીધું. માનતા એવાનો તો બોલ એવાનો હતો.
આ કોમ કરીને તમારા ઘેર બેઠક કરી આલો. એટલે જે દેવનું થતું હોય ને તમારે કરવું પડે. માતા દેવ બધીને કર્યું હોય કે આપણે દેવનો વ્યવહાર તો આલવો પડે. તમારું કામ તો થઈ ગયું, પણ તમારે જે દેવનું કામ કર્યું તો આલવું પડશે ને આપણે. આ તો તમે હરખથી કર્યું જે કરવાનું
તાર ટોપું કરી આલ્યું. હવે કોઈને કોઈ ચિંતા નહીં, કોઈ ચિંતા નહીં કરવાની. હવે
જે દેવનું થાય એટલે આપણે પાછળ તો નોકરીમાં ભાઈને અટકાવ કોઈ આવે નહીં. તમારા ઘરમાં જે તમારા માતાજી
એને કદાચ અપાય થવું હોય, કદાચ મારા વિશ્વ જે ધણી ઉભો રહે તે રીતે ભાઈ ઉભો રહે નહીં અપાય. આવતી બે એકના એક જ માતા બેઠી છું.
માતાજી તમને લગાડશે, પણ આ કરીશું પેલા પૂરું કરો એટલે તમારો ચાન્સ જલ્દી આવે.
લઈ લે ચાન્સ, હો, ચિંતા નહીં કરે, માતા બેઠી છું. એકને નોકરી લગાડતા આખા ઘરને લગાડી દો એ માતા તો, પણ ભણેલા આવવા નોકરી તો મારું જવું વખતનું કહેવું છે. ત્યાં નોકરી કદાચ આલી એ તારીખ આલીને આલી હતી, સમય લઈને આલી હતી, હું ઉગાની જવું દઉં છું કદાચ આલી.
બીમાર થઈ ગયા. ત્રણ વાર કોલેજ કરી, ગ્રેજ્યુએટ માણસ છે માતાજી, પણ ગમે તે ફોર્મ ભરીને ગમે ત્યાં લાગવા જાય, પરીક્ષા લેવા જાય, ગમે તે
કોને કોણ
મારે એક ભાઈ છે, ગ્રેજ્યુએટ માણસ છે, ભણેલો ગણેલો છે, પણ મારી કોઈ પરીક્ષા આલવાની હોય, કોઈ હું કોઈ કારણ હોય એટલે જ મારી તકલીફ થઈ જાય છે ભાઈ.
વોશ કરી હોજ કોણ લે હા દેવની.
માતાજી એને કમ્પ્લીટ કરી દે, પણ દેવનું જે થાય
હા, દેવનું કોણ કરશે જે નીકળે?
સારું તો કરી દઈએ, કોનો બાપલો છે.
હા, એટલે એને જે હોય ને એ ઘરનો લાભ
કરવું પડે હો ભાઈ, હોશ તો કરી આવો.
એ બોલો માતાજી કે કરી દેવું.
કર દે હું માતાજી.
હું હોશ કર દઉં.
સારું થઈ જવું.
જે નોકરી સંભાળ્યા તો નહીં, જે ભણતરમાં કદાચ ટકાવારી લાવે, જે ધણી કદાચ નોકરીની કદાચ આશા કરા એટલે કોમ પૂરું થવા જતી માતા નહીં. એ વસ્તુ કદાચ માતા તારે બધી બધું છું, ભલામણ કરીને ઊભી રાખું છું. દોયડા પર વસ્તુ ઊભી રહી હોય, શાંતિ પડે, ફેર પડે, મને માત્ર બોલીને રસ્તો કરી દેવરાનો હો ભાઈ. તો એક જ દોયડો કરી.
માતાજીનું કહેવું એમ છે કે એ ભાઈનો પ્રશ્ન તમે જે પૂછો ને એની જે તકલીફ છે, ભણવા જાય, પરીક્ષા આપવા જાય એટલે તકલીફો તો, પણ આજથી મોડે માતાજીના બોલ પ્રમાણે બધું બંધ થઈ જાય અને કમ્પ્લીટ થઈ જાય તો બસ માતાજીને ઘેર બોલાય અને પૂછવાનું એ વસ્તુ હું છે, હું કારણ છે માતા જોણે, તમે આપણે જાણતા.
નહીં, તો એની જિંદગી બગાડવાળી વસ્તુ કહેવાય. સમજણ પડી દેશી ભાષા?
હા,
આ વસ્તુ બધી કાઢું, તારે કમ્પ્લીટ કરી દઉં, ફેર પડી એટલે પૂછી લે, દોયડો પાણી હાલ દઉં છું, મટી જાય પૂછી લે.
આ દોરડું લેતો જો અને પોણી લેતો જો
બરાબર.
બાર થી ચાર અગરબત્તી પોણી ને દોયડો આલી દીધો.
અને એક દોરડું લઈ જાઓ.
આ ડબ્બલ પડ્યો ને એ લે.
હો, બોલો બીજું કઈ?
જો ભાઈ, હું જો હવું ના સારું કહું છું.
લ્યો ભાઈ, લ્યો.
મારી
લે હવે.
આવો ભાઈ, રિસેજ પડી બસ.
વિશેષ પડી હોય
હા.
પૂછી લેજે ખાલી.